નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. હવે લગ્ન અને સગાઈ જેવા સુપ્રસંગો માટે ગુજરાતમાં આવ્યા 8 કડક નિયમો, જેમાં સોના દાગીનાની લેતી દેતીનો નિયમ અને જમણવારમાં વાનગી રાખવાનો નિયમ, વરરાજાએ લગ્નમાં પહેરવાના કપડાનો નિયમ અને હલ્દી, મહેંદી અને પ્રીવેડિંગનો નિયમ, ડ્રોન અને ફટાકડાના નિયમો ઉપરાંત લગ્ન માટે 5 નવા કાયદાઓ જાણી લો, નહીંતર મિત્રો થશે 2,51,000 રૂપિયા તેમજ 5,51,000 રૂપિયાનો દંડ. જેવા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજના નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો સર્વપ્રથમ આગામી 25મી મેના અંધારી તેરસે કચ્છના પ્રાથરિયા આહિર સમાજમાં વણજોતા લગ્નના મુહૂર્તો લેવાશે. હાલ લગ્નની તૈયારીઓનો સમાજમાં ધમધમાટ જોવા મળી રહ્યો છે. તેવામાં લોડાઈ વિભાગના પ્રાથરિયા આહિર સમાજ દ્વારા સંસ્કૃતિ અને પરંપરાની જાળવણીની સાથે સમાજના સામાન્ય લોકોને આર્થિક ભારણ ન વધે તે માટે કેટલાક પ્રતિબંધો મૂક્યા છે. ગત 15મી એપ્રિલના રોજ સમાજની જનરલ મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં હાલમાં સોનાના વધતા ભાવને ધ્યાનમાં રાખીને મજબૂત એવા અગત્યના નિર્ણયો લેવામાં આવ્યા છે. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે સગાઈ દરમિયાન પાંદડા, ઝરમર, ચૂડ અને પંજાની લેતી દેતી અને પહેરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ નિયમના ઉલ્લંઘન પર રૂપિયા 5,51,000 રૂપિયાનો દંડ ફટકારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે લેતી દેતીમાં 4 તોલાની રામરામી, 4 તોલાનું મંગલસૂત્ર અને હાથ પગના દાગીના આપવા અને પહેરવાની છૂટછાટ પણ આપવામાં આવી છે. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે જેના કારણે સગાઈ દરમિયાન થતા ખર્ચમાં 30થી 40 લાખ રૂપિયાનો ઘટાડો થયો છે. આ ઉપરાંત સમાજમાં લગ્ન પ્રસંગ દરમિયાન કેટલાક દૂષણોનો પ્રવેશ થયો હતો, જેના પર હવે પ્રતિબંધ લઈ આવી જૂની પરંપરા અને સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે પહેલ કરવામાં આવી છે. વધુમાં પ્રાપ્ત થતી વિગત મુજબ તમને જણાવી દઈએ મિત્રો કે લોડાઈ વિભાગના પ્રાથરિયા આહિર સમાજના પ્રમુખ ભૂરાભાઈ કરમણભાઈ બત્તા એટલે કે આહિરે સમાજના લોકોને હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને લગ્ન દરમિયાન ફટાકડા અને ડ્રોનનો ઉપયોગ કરવાની મનાઈ કરી છે અને સમાજના નિયમોનું પાલન થાય તે માટે ગામે ગામની સમિતિના સભ્યોને જવાબદારી સોંપાઈ છે, જેનો ઉલ્લેખ લગ્નની કંકોત્રીમાં પણ કરવામાં આવ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાતમાં અહીં કલેક્ટરે બહાર પાડ્યું જાહેરનામું, ફોટોગ્રાફર માટે વધી મુશ્કેલી. ગુજરાતના કચ્છ વિસ્તારમાં પોલીસે સાવચેતીના ભાગરૂપે ડ્રોન જમા કરાવવાની કાર્યવાહી હાથ ધરી છે. હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયા બાદ સ્થિતિ સામાન્ય બની છે. કચ્છ વિસ્તાર પાકિસ્તાન સાથે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યભરના તમામ પ્રકારના કાર્યક્રમો અને પ્રસંગોમાં ફટાકડા ફોડવા અને ડ્રોન ઉડાડવાની પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદે તણાવભરી પરિસ્થિતિને લઈને ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો હતો. આ મહિનાની 15મી તારીખ સુધી કોઈપણ સમારંભ કે કાર્યક્રમમાં ફટાકડા ફોડવા કે ડ્રોન ફોડવાની મંજૂરી આપવામાં આવશે નહીં. રાજ્યના ગૃહમંત્રીએ આ અંગે એક્સ પર માહિતી આપતા સહકાર આપવા અને જાહેરનામાનું પાલન કરવા માટે જાહેર જનતાને અપીલ કરી છે. આગળના લગ્નને લઈને મોટા સમાચારની વાત કરીએ તો આહિર સમાજની સંસ્કૃતિ અને પહેરવેશમાં સોનું પરંપરાગત રીતે વણાયેલું છે, પરંતુ હાલ આસમાને આમતા સોનાના ભાવે સામાન્ય અને મધ્યમ વર્ગની આ ખરીદી સ્વપ્ન સમાન બની ગયું છે. તેવામાં વધતા જતા સોનાના ભાવને કારણે કચ્છના લોડાઈ વિભાગના પ્રાથરિયા આહિર સમાજે જ્ઞાતિના લોકોને વધારે પડતો ખર્ચ અટકાવવા અને આર્થિક ભારણ ન વધે તે પરિસ્થિતિને ધ્યાનમાં લઈને એક આવકારદાયક ઠરાવ પણ કર્યો છે. તો જાણી લો મિત્રો, શું કર્યો ઠરાવ, નહીંતર થશે 5,51,000 રૂપિયાનો દંડ. નવનિયુક્ત પ્રમુખ અને આગેવાનોએ સગાઈથી માંડીને લગ્ન પ્રસંગો સુધી સોનાના દાગીનાથી થતી લેતી દેતી પર આંશિક પ્રતિબંધ મૂક્યો છે. હવે સમાજના લોકો પ્રસંગો તો ઠીક, પણ સામાન્ય દિવસોમાં પણ પાંદડા, ઝરમર જેવા દાગીના પહેરશે તો રૂપિયા 5,51,000 રૂપિયાનો દંડ કર્યો છે અને તેનો ઠરાવ પણ પસાર કર્યો છે. હવે લગ્ન પ્રસંગે દાગીનાની લેતી દેતીના નિયમ બાદ હવે જમણવારમાં રાખતી વાનગીને લઈને આવ્યો મહત્વનો નિર્ણય. હાલ લગ્ન દરમિયાન મોટાભાગના ગામડાઓમાં સમૂહ ભોજનની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત કેટલાક લોકો વ્યક્તિગત રીતે ભોજન સમારોહ રાખતા હોય છે. ત્યારે જમણવારમાં રોટલી, દાળ ભાત, છાશ, પાણી, સલાડ, પાપડ સિવાય કોઈપણ 6 વાનગીઓ જ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અને મિત્રો જાણી લો કે જો જમણવારમાં આ 6 વાનગીથી વધુ વાનગી રાખવામાં આવશે તો તેને 2.51 લાખનો દંડ ભરવો પડશે. ત્યારબાદ લગ્નમાં વરરાજાએ શેરવાની પહેરી તો 1 લાખ રૂપિયાનો દંડ. લગ્નમાં વરરાજા શેરવાની અને સૂટ જેવા વસ્ત્રો પહેરતા થયા છે. જોકે અગાઉની પરંપરા પ્રમાણે વાઘા પહેરી ફેરા ફરવામાં આવતા હતા, જે જળવાઈ રહે તે માટે સમાજ દ્વારા લગ્ન વખતે શેરવાની પહેરવા પર પ્રતિબંધ મૂકીને ઉલ્લંઘન કરનાર પાસેથી 1 લાખ રૂપિયા અને 1,000નો દંડ નક્કી કર્યો છે. આગળના મહત્વના નિયમો અને કાયદાઓની વાત કરીએ તો હલ્દી રસમ, મહેંદી રસમ અને પ્રી વેડિંગ પર લાગ્યો પ્રતિબંધ. છેલ્લા ઘણા સમયથી આહિર સમાજમાં હલ્દી અને મહેંદી જેવા રસમોએ પગ પેસારો કર્યો હતો. આ ઉપરાંત લગ્ન પહેલા પ્રી વેડિંગ ફોટોશૂટ કરવામાં આવી રહ્યા હતા. સમાજની મર્યાદા અને પરંપરા પર તેની અસર દેખાઈ રહી હતી, તો તે પહેલા માટે તેના પર પ્રતિબંધ મૂકી દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. સર્વાનુમતે તમને મિત્રો જણાવી દઈએ કે અંધારી તેરસના વણઝોર્યા મુહૂર્તે થતા લગ્નના ધમધમાટ વચ્ચે સુધારાનો વાવ્યો પવન. સોનાના ભાવ આસમાને આમતા કચ્છના આહિર સમાજે દાગીનાની લેતી દેતી પર મૂક્યો પ્રતિબંધ અને પરિવાર દીઠ રૂપિયા 30 લાખનો ખર્ચ ઘટશે.
તો મિત્રો, જાણી લો લગ્નને લઈને 6 નવા નિયમો અને મોટા નિર્ણયો. કચ્છમાં આહિર સમાજનો મોટો નિર્ણય, જેમાં સૌથી પહેલાં વાત કરીએ તો સોનાના અને દાગીનાની લેતી દેતી પર મુખ્ય પ્રતિબંધ અને તેના ઉલ્લંઘન પર થશે 5,51,000 રૂપિયાનો દંડ. બીજું, જમણવારમાં 6 કરતાં વધુ વાનગી રાખવા પર 2.51 લાખનો દંડ. ત્રીજું, લગ્નમાં વરરાજા શેરવાની પહેરશે તો 1 લાખ રૂપિયાનો દંડ. ચોથું, હલ્દી રસમ પર પ્રતિબંધ. પાંચમું, મહેંદી રસમ પર પ્રતિબંધ અને છઠ્ઠું, પ્રી વેડિંગ પર પણ મુકાયો પ્રતિબંધ. આમ લોડાઈ પ્રાથરિયા સમાજે કર્યો છે ઠરાવ.